નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Spark Today News. જંબુસર તાલુકાના કહાનવા ગામે શ્રી ગાયત્રી વિદ્યા મંદિર હાઈસ્કૂલના મેદાનમાં જર્જરિત પાણીની ટાંકી. શું ગંભીરા બ્રિજ જેવી દુર્ઘટનાની રાહ જોવાઈ રહી છે, એ સવાલ થઈ રહ્યો છે. કહાનવા ગામમાં આવેલી શ્રી ગાયત્રી વિદ્યા મંદિર હાઈસ્કૂલના પટાંગણમાં એક જર્જરિત પાણીની ટાંકી ઊભી છે, જે કોઈપણ સમયે ધરાશયી થઈ શકે છે. આ ટાંકીની ગંભીર હાલત અને તેના કારણે ફેલાતા પાણીથી શાળાના અઢીસો જેટલા વિદ્યાર્થીઓ અને સ્ટાફ માટે ખતરો ઊભો થયો છે. સ્થાનિક આગેવાનોએ આ મામલે તાત્કાલિક કાર્યવાહી કરવા માંગ કરી છે, જેથી મોટી દુર્ઘટના ન બને. શાળા કમિટીના પ્રમુખ ઠાકોરભાઈ ઝવેરભાઈ શાહ, હરેશભાઈ ભગવતી પ્રસાદ, જયેશભાઈ પટેલ અને અન્ય આગેવાનોએ Media સાથે વાત કરતા જણાવ્યું કે આ ટાંકી કહાનવા ગ્રામ પંચાયત દ્વારા વર્ષો પહેલા બનાવવામાં આવી હતી. હાલ તે એટલી જર્જરિત છે કે તેના પાઇપમાંથી સતત પાણી લીક થઈ રહ્યું છે, જેના કારણે શાળાનું રમતગમતનું મેદાન પાણીથી ભરાઈ ગયું છે. આ અંગેની મુખ્ય સમસ્યાઓ નીચે મુજબ છે. રમતગમતના મેદાનનો નાશ થઈ જશે. સતત પાણી ભરાઈ જવાને કારણે ગંદકી અને દુર્ગંધ ફેલાઈ રહી છે. ચાલવાનો માર્ગ બંધ થઈ ગયો છે. દુર્ઘટનાનો ભય સતાવી રહ્યો છે. આ ઘટના દુર્ઘટના જે થઈ શકે તેના કારણે વિદ્યાર્થીઓના જીવ પણ જોખમમાં મુકાઈ શકે છે અને તેવામાં વહેલામાં વહેલી તકે તાત્કાલિક ધોરણે ટાંકીને દૂર કરાવવામાં આવે અથવા તેનું સમારકામ કરાવવામાં આવે તેવી માંગ ઉઠી છે.
શાહ કહાનવા ગાયત્રી વિદ્યામંદિરના પ્રમુખ તરીકે બોલું છું. મારી હાઈસ્કૂલમાં પાણીની ટાંકી છે, વર્ષો જૂની, ચારસો પચાસ છોકરાઓ ભણે છે અને એ જર્જરિત થઈ જાય છે. કદાચ કાલે ઉઠીને ગંભીરા જેવો પ્રશ્ન બને તો એનો જવાબદાર કોણ લેશે? કારણ કે બાળકો નાના નાના છે અને જવા આવવા માટે બહુ તકલીફ છે અને ટાંકી જોઈ અને તાત્કાલિક બને એના પ્રયત્ન કરવા મહેરબાની કરશો જી.
કહાનવા તાલુકો જંબુસરમાં શ્રી ગાયત્રી વિદ્યા મંદિર કહાનવા આવેલી છે, જેમાં વર્ષો પુરાણી જર્જરિત હાલતમાં ટાંકી આવેલી છે અને ટાંકી અત્યારે બિલકુલ જર્જરિત હાલતમાં થઈ ગઈ છે. હમણાં તાજેતરમાં ગંભીરા બ્રિજ દુર્ઘટના જે બની છે, એવી દુર્ઘટના જો અહીંયા બને તો શાળામાં ચારસો પચાસ વિદ્યાર્થી અભ્યાસ કરે છે, એમને કંઈ બી થાય તો તેની જવાબદારી કોણ લેશે? અને છોકરાઓને રમવા માટે ગ્રાઉન્ડ પણ પાણી જર્જરિત હાલતમાં છે, ટાંકી એનું પાણી આવે છે અને ગ્રાઉન્ડ પણ અત્યારે છે નહીં, તો સરકારની કોઈ પણ રમતગમતની યોજનાઓ છે એનાથી બાળકો વંચિત રહે છે. વારંવાર પંચાયતમાં રજૂઆતો કરી છે, પણ તેમ છતાં તેનો કોઈ ઉકેલ આવતો નથી. તો હવે સત્વરે આનો ઉકેલ આવે એવી મારી વિનંતી છે.